હરસોલીના પૂર્વ ડેલિકેટ અને ભાજપના પૂર્વ આગેવાનોને ભાજપના કોઈપણ કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં આવતું નથી, તેથી ભારે આક્રોશ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલી ભાજપના પૂર્વ ડેલિગેટ અને ભાજપના અગ્રણી આગેવાનો કે જે વર્ષોથી ભાજપમાં સક્રિય રહ્યા છે અને હરસોલી ગામે કોંગ્રેસનું ગઢ તોડીને આઝાદીના આટલા વર્ષો પછી હરસોલી ભાજપમાં તાલુકા પંચાયત ડેલિગેટ તરીકે ચૂંટાઈ આવેલા ભાજપના ડેલિગેટ અને હરસોલીના ભાજપના અગ્રણી આગેવાનોની તાલુકામાં કોઈપણ નાનો મોટો પ્રસંગ કે કાર્યક્રમ હોય ત્યારે આમંત્રણ આપવામાં આવતું નથી. ધારાસભ્ય માટે વફાદાર રહીને ધારાસભ્યની ચૂંટણીમાં પણ પૂરતો સહયોગ આપવો હોવા છતાં ધારાસભ્ય ભાજપના પૂર્વ ડેલિગેટ અને ગામના ભાજપના અગ્રણી આગેવાનો દહેગામ તાલુકામાં ભાજપના કોઈપણ કાર્યક્રમમાં યાદ નહીં કરતા ભારે વિવાદ ઊભો થયો હતો. હરસોલી ગામે સોમવારના રોજ મેશ્વા નદીમાં કાર્યક્રમ ઉદ્ઘાટન સમારોહ રાખવામાં આવ્યો છે, તો પણ ધારાસભ્ય દ્વારા કોઈ તકેદારી લેવામાં આવતી નથી. તેથી ભાજપના હરસોલીના પૂર્વ ડેલિગેટ અને ભાજપના અમુક અગ્રણી આગેવાનો ધારાસભ્ય બલરાજસિંહની આવી નીતિ સામે ભારે વિરોધ વ્યાપી જવા પામ્યો છે.